એ આજે રાજા રે બોલાવે પ્રધાન આવજો રે.
હાલ હાલ હાલ.
રાજમાં પડ્યા તમારા કામ, રાજા રે બોલાવે પ્રધાન આવજો રે.
યાદ રાજાના બોલાવે પરધાન આવ્યા રે. યાવ્યા રાજને દરબાર, રાજનો બોલાવે પરધાન આવ્યા રે. અરે આજ મહારાજાના શરણોમાં પ્રધાન નમનો કરે છે.
અરે પ્રધાનજી.
જી મહારાજ.
મોરલા ઠુકા કરતા હતા.
કરે છે.
કોયલ કકળો કકળાટ કરે છે.
એ બપોર પછીની ઈંડા મૂકવાની છે.
પ્રધાનજી.
જી મહારાજ.
મોરલા ઠુકા કરતા હતા.
કરે કરે.
કોયલ કકળો કકળાટ કરે છે.
કરે કરે.
મને એવું લાગે છે કે દુશ્મનના ઘરનો મહેમાન આપણા આંગણે કોક મહેમાન થાય એવું મને લાગે છે. તો એવા રે ચોકી ફેરા કરો, અંદરનો માણા કોઈ બહારની, બહારનો માણા કોઈ અંદરની.
અરે એવા ચોકી ફેરા કરો, ચકલી ફરકે કોઈ હેડું નો પડવા દે. પુષ્પરાજ ઝુકે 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 સિંહાસન દે આને. આ બાજુ બે દીકરી એકલી થઈ જાવ તો વાંધો નહીં. આંચકા મારવામાં ધ્યાન રાખજો, બોર્ડ છે અહીંયા. હાલ હાલ હાલ. કાંઈ કાંઈ વાંધો નહીં, બેહો નિરાંતે. અહીંયા હું બેઠો બેઠો સુધી કોઈ આવે કોઈને નો ફરકવા દો.
છે કોઈ?
આ રહ્યો રાંદલ માનો દીધેલો.
કોણ છો તમે?
એક ગામમાં રહી તોય પૂછે કોણ છો. આ જના- જનાવર દેખા, જનાવર.
નહીં નહીં, લાગો તો માણા પણ.
એટલે અહીંયા રાજમાં ડેલી આટા મારતો તેને પ્રધાન કહેવાય, હુરધન નો કહેવાય.
તે પ્રધાનજી છો એમ ને? કયું નગર છે અને કોણ રાજા રાજ કરે?
એમ નહીં દાદા, ઈ બધું હાસુ, પણ તમે મને આવતા હોય તો એટલું બધું પૂછો. તમે કોણ?
હું ગોર દાદા.
ગોર દાદા? ગોરાણીમાં વાળા.
હા, ઈ
આ શું છે?
શ્રીફળ છે.
તો વધેરી નાખો ને બાપા, આ રહ્યું મંદિર.
અરે વધેરવાનું નથી આ.
તો
આ ઝીલાવવાનું છે.
ઝીલાવાનું છે. બાપુ નું તો થઈ ગયું કા બાપુ?
હે, હું પૂછતો આવું કેમ કે મને ખબર ને.
આ તો મહારાજાને પૂછો કે ગોરદેવ મળવા માંગે.
બેઠા રહેજો, નકર તમે ઝપટે સડી જાઓ. અમારા બાપુને જગાડવા પડે, હાલડું ગાવું પડે. એ બાપુને અંગૂઠો એ મરડીને જગાડિયા. બગલમાં બગલમાં અડી ગયું, બગલમાં બગલ બગલમાં બાપુ. ઘડી ખમા બાપુને, ઘડી ખમા. ઘા છૂટી ગયા. હું ઘા છૂટી જાઉં ને હવે.
બોલો પ્રધાનજી.
કો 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 અરે દાદા અંદર આવવાની રજા માંગે, કહેતા હોય તો આવવા દો.
ગુરુદેવ, અરે પ્રધાનજી, ગુરુદેવ રાજના છે રખડતા રખડતા પકડતા હોય તો સપટી શીખ આપીને ડેલીથી રવાના કરો.
હઉ. હઉ. જાણે કેમ થાકી આવ્યો. દાંત હું કઈ ઠાઈ આવી જ ખબર પડે, ખબર પડે. દાદા રાજના છો કે રૂખડિયા?
કેમ જોતા કેવા લાગી તમે?
આ એક ધોળું ને એક લાલ ને હાથમાં લીલું ને પાછું પગમાં ધોળું. તમે ઉકળામાંથી ગોતીને લાવ્યા લાગો અહીંયા.
નહીં નહીં પ્રધાનજી, રાજના છે.
રાજના છો?
હા.
હળવું હળવું આવજો બાપુ, ફૂલ ગરમ. જો બાપુ દાદા જો.
ગુરુદેવના શરણમાં પ્રધાનના નમન છે.
યશસ્વી ભવ.
અરે ગુરુદેવ, ક્યાંથી આવો છો? મારા રાજની અંદર શું કાર્ય લઈને આવ્યા છો?
અરે મહારાજા, પોકરણગઢથી આવું છું. ત્યાંના રાજા અજમલ રાજા, તેમની દીકરી સગુણા, તમારે જો કોઈ પુત્ર હોય તો દેખાડો, તો એને લીલુડું શ્રીફળ ઝીલાવતો જાઓ.
અરે ગુરુદેવ, વાત તો નથી ભૂલી ગયા ને? જે રસ્તે આવ્યા છો એ રસ્તે પાછા ચાલ્યા જાઓ. કેમ કે મારે રાજા અજમલને વીસ વીસ રસ્તા તલવારને ધારે વેર આલે છે, તે માટે સલ્ફર હું કદાપી નહીં સ્વીકાર્યો. પ્રધાન બાપુ, ગુરુદેવ માને તો ઠીક છે, નકર ધક્કા મારીને રાજની બહાર કાઢો.
અરે ધક્કા મારે લે દાદા, ઘર ભેગું અહીંયા ખપ ખપ ધોડ્યા હું આવો, ખબર ના પડતી અમારે ને તમારા રાજાને ગુંદી ગુંદીની કે યુદ્ધની ભૂલાઈ ગયું. યુદ્ધની બહાટી બોલે ને અહીંયા આવ્યા.
તમે એક યુદ્ધમાં કઈ ભાગ લીધો કે?
આ દોતા ને અહીંથી તલવાર પડી ગઈ.
તો ખાલી ઠૂઠું લઈને જા.
ઠોઠો લીન અમે પૂગ્યાથી પેલા કોકે વેતરી નાખ્યા.
તો તમે ખાલી ભેગા જ કરતા હશો એમ ને?
ભેગા જ કરીએ. શું દાદા હવે વયા જાવ, આ બહુ ખોટી નો થવાય.
તમારા મહારાજા ગરમ કેમ થાય એટલે બધા?
આયો જ ને, ઘેરે નો હાલે એટલે અહીંયા ઉતારવું પડે.
એકવાર પાછા પૂછી લો નહીં.
હા, તો હું અહીંયા રે બાપા, હું વયો જાઉં. ત્યાં જાવ તો ખબર પડે કેવું લાગે. આ બેઠા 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 વાતો કરવી છે.
દાદા રેવા જો નહીં.
પ્રધાનજી એકવાર એકવાર મહારાજાને પૂછી લો ને.
એકવાર આ ઘરે જો.
તમે ધ્યાન રાખજો.
લાગી બાગી જાય તો કેતા નહીં. કમ ઓન કમ ઓન બાપુ, come on come on come on daddy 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 કેટા ઝટકું નથી રે ઓય, મારો વારે પગાર કરી નાખજો. માણા ભાળીને છોટી પડ્યા છું હો. નથી રેવું, જવા જો.
પ્રધાનજી.
અલે ભાઈ, ઓલા ભાઈ લઈ ગયા થા ક્યાં ગયા? મેકી જાવ તો ભાઈ સોકડી હુતી ક્યાં ગયા ઓલા ભાઈ?
પ્રધાનજી.
ક્યાં ગયા એ ભાઈ? મેકી જાવ ને, આ મન ભાવે એમ મારે છે અહીંયા. જી બાપુ. ગોર દાદા એકવાર મળવા ગયો ખાલી ગોર દાદાને. કયું ના કકડાટ કરે, માર પગે પડી ગયા.
તારા પગે પડ્યા?
હા.
તારા પગે પડ્યા?
તો તમારા પગે પડી ગયા, મને ના રહી.
સેટો ભરે. પ્રધાનજી.
એ બાપુ, દાદાને એકવાર રજા આપે છે માગવાનું કે કહેતા હોય તો આવવા દઉં, નકર પછી હવે એકવાર મારી ખાતર બાપુ.
પ્રધાનજી, રાજના ગુરુદેવને.
દાદા છેલ્લી વાર છે, તમારે જેમ કરવું એમ કરી લેજો, હવે મન નો કહેતા.
અરે મહારાજા, તમે આ લીલું શ્રીફળ નહીં સ્વીકારો તો અહીંયા દેહ વિલન કરી અને તમને પાપ લાગશે.
અરે ગુરુદેવ, તમે તો બ્રહ્મનું સંતાન છો. જો એમ બ્રહ્મ હત્યા કરશો તમારી પિંગલગઢ નગરીને લાગશે. અરે પ્રધાનજી, રાજમાંથી કુંવર પ્રતાપને બોલાવો.
જી બાપુ. છસો રૂપિયા થાય, છસો. અરે મફત મફત મફત, આવ મફત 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 બાપુ મફત. બગલમાં જ મારે છે. એ દાદા, તમે ઘડીક સાઈડમાં ઉભા રહો, આમ તે માટા મારો માં રાજ છે રોહોડ. અહીંયા ઉભા રહો. સેટા રહેજો. બાપુ એટલા જ ખરા છે.
હાલો, એ યાદે પરધાન બોલાવે પ્રતાપ આવજો રે. એ આવજો રાજને દરબાર, પરધાન બોલાવે પ્રતાપ આવજો રે.
આજે હે બોલાવે પરતાપ આવ્યા રે. એ આવ્યા રાજને દરબાર પરધાન બોલાવે પરતાપ આવ્યા રે. અરે પ્રધાનજી, અત્યારે રાજમાં બોલાવવાનું કારણ?
આ માંડવી કાઢવા જ આવી. આપણા પિતાશ્રીને પીડ્યા પગે પડી જાજો.
અરે પિતાશ્રી પ્રણામ.
આયુષ્માન ભવ.
અરે પિતાશ્રી, અત્યારે રાજમાં બોલાવવાનું કારણ?
અરે બેટા પ્રતાપ, પોકરણગઢથી ગોરદેવ આવ્યા છે, લીલુડા નાળિયેર આપણે ઝીલવાના છે.
અરે પિતાશ્રી, આપણે એને બોલકના રાજા અજમલને વીસ વીસ વર્ષથી તલવારની ધારે વેર છે, શ્રીફળ કેવી રીતે સ્વીકારવું?
અરે બેટા પ્રતાપ, આ શ્રીફળ નેસી કરીએ તો ગોરદેવ અહીંયા બ્રહ્મહત્યા કરશે. બ્રહ્મહત્યાનો પાપ આપણે પિંગલગઢ નગરીને લાગશે, તે માટે આ શ્રીફળ સ્વીકારી લો.
બહુ સારું.
આ તો ઠરી ગયું. હું તો કોઈ કઈક જગ આ વાહેથી જ જગે છે. આમું ધ્યાન રાખવું જોઈએ. દાદા, આ બધું આવું થોડેક.
તો તો આજ તમારા રાજકુમાર એમ ને?
નાના કપાન ગાડી વાળો છે. રાજ રાજકુમાર રાજકુમારને બોલાવી રાજકુમાર જ આવે ને અહીંયા.
એ આજે લીલુડા નારિયેળ પ્રતાપ તમે લીલો.
આજે લીલુડા શ્રીફળ ગોરદેવ અમે રે જીલા.
લીલો કાય જમણે રે હાથ લીલુડા શ્રીફળ પ્રતાપ તમે લીલો.
જમણે રાત લીલુડા લીલુડા શ્રીફળ ગોરદેવ અમે રે જીલા.
એ બાપુને સિંહાસન આપો. તમે આઈ બેસી જાઓ બાપુ. હું છું દાદા?
અરે પ્રધાનજી, પ્રતાપરાયે લીલુડા શ્રીફળ સ્વીકાર્યા છે, ઝીલી લીધા છે, તો હવે મહારાજાને કહો કે ગોરદેવ જવાની રજા માંગે છે.
કેમ લગન થઈ ગયા લાગે તમારા?
કેમ દેખી તો કેમ લાગે?
આ ધોણી કાઢી ગયા એટલે થઈ જ ગયા. છોકરા બોકરા છે?
નહીં, છોકરા તો નથી હજી.
લે, એ ગોરાણી માનું પૂછ્યું છટકું. દાદા છોકરા બોકરા છે?
છે ને એક.
તો તો આજે એમ કમાલ એવો છે ને ભાઈઓ બહેનો. નહીં બાપુ, તમે એમનેમ કાન વીધી નાખશો. શું તમે ઘડીક હવે અહીંયા ઊભા રહો, હું કેતો આવું. વયા નો જાતા હો, દક્ષિણા લઈને જાજો. ઘડી ખમા બાપુ ને ઘડી ખમા.
બોલો પ્રધાનજી.
ગોર દેવે લીલુડા નાળિયેર સ્વીકારી લીધી, ઝીલાવી દીધા, સ્વીકારી લીધા.
ઝીલાવ્યા.
ટકા ફાડી નાખશે આમને હો. ઝીલાવી દીધા છે. હવે ગોરદેવ જવાની રજા માંગે.
અરે પ્રધાનજી, ગોરદેવને કહો કે સાથોસાથ લગ્નના મુહૂર્ત પણ જોતા જાય.
જી બાપુ. એ તો આવ્યા તો બધું કરતા જાય. દાદા.
બોલો બોલો બોલો.
હવે એક કામ પડ્યું.
કેમ, શું થયું?
બાપુ હે બોલીને બેઠા, વધારે ન્યા કઈ બોલાય એમ છે નહીં. એટલે હવે તમે છે ને લગ્નના મુહૂર્ત જોતા હો તો બહુ સારું.
કેમ, તમારે ગોર બોર ને કોઈ?
એ હતા બધા જાત્રામાં ગયા, બસ ખાપકો મારી ગઈ કઈ.
આ તો પણ આવા રાજમાં રે કોણ? એ આજે પેલા રે પાના રે ગોરદેવ ફેરવે રે. આજે પેલે પાને રે પંચ બેસ્યું રે. એ મકાય લગનિયા નવ હોય પેલે રે પાને રે પંચ બેસ્યું રે.
અરે ગોરદેવ, બીજા પાના ફેરવો.
એ આજે બીજા રે પાના રે ગોરદેવ ફેરવે રે. એ આજે બીજે રે પાને રે પંચ ઉતર્યું રે.
અરે ભૂદેવ, ત્રીજા પાના ફેરવો.
એ એમાં કાય લગનિયા નવ હોય બીજે રે પાને રે પંચ ઉતર્યું રે. હે આજે ત્રીજા રે પાના રે ગોરદેવ ફેરવે રે. હે આજે ત્રીજે રે પાને રે વિષ્ણુ બેસ્યો રે.
ઉભા રહો, બે મિનિટ ઉભા રહો. આ હું આદરું દાદા, ઘડીક પડીકું બેહાડો ને ઘડીક વિસુડું બેહાડો ને આ નવું આવ્યું પંચક બેઠું લે. હા આમ બાપુ દાદા, આમાં હવે કઈ છે નહીં, પણ મૂંઢ ઘા લાગશે ખરા હો.
અરે પ્રધાનજી, એ તો અમારે જે આમાં ટીપણામાં આવી બોલવાનું હોય ને કે અમે થોડા ઘરનું ભેળવીએ.
આ ટીપણું છે.
હા.
ટીપણું આમ તક પડ્યું હતું, ન્યાથી આવડે લઈ લીધું લાગે.
અરે ઈ ટીપણું નથી.
તો
અરે આમાં બધું નક્ષત્ર બક્ષત્ર જે જોવાનું હોય આપણું ભોળું ઈ છે.
એવું હોય જોજો તો મારી ઘરવાળી કઈ ગુજરી જાય લે.
એ આજે ત્રીજા રે પાને રે, હે આજે ત્રીજા રે પાના રે ગોરદેવ પેરવે રે. એ ત્રીજે પાને લગનિયા નવો હોય, ત્રીજે રે પાને રે વિછુડો પેસિયો રે. એ આજે સોતારે પાના રે ગોરદેવ ફેરવે રે. એ ચોથા પાને લગનિયા રે હો, એ ચોથા રે પાના રે ગોરદેવ ફેરવે રે. એ આવ્યા કાંઈ સસમને સોમવાર સોચે રે પાને રે લગનિયા આવ્યા રે. અરે પ્રધાનજી, લગ્નનું મુહૂર્ત બહુ સારું આવ્યું છે.
બોલો બોલો દાદા. હા,
પૂનમ કહેતા પ્રતાપ રાય અને સોમવાર કહેતા બેન સગુણા, તો મહારાજાને કહો કે મુહૂર્ત જોવાઈ ગયા છે, તો મહા મને જવાની રજા આપે.
અરે ઉતાવળ છે, મારે ઘડી ખમા.
બોલો પ્રધાનજી.
ગોર દાદા એ મુહૂર્ત જોયા, બહુ ફર્સ્ટ ક્લાસ આવ્યા છે. પૂનમ કહેતા પ્રતાપરાય, સોમવાર કહેતા બેન સગુણા. હવે દાદા જવાની રજા માગે.
અરે પ્રધાનજી, ગોરદેવને કહો સાથોસાથ લગન કંકોત્રી પણ લખતા જાય.
એ બાપુ કહી દઉં.
સાંડલો ફરજિયાત કે એ પૈસા ભેગા કરવાનું કીધું તો મારે લીધું.
દાદા તમે કંકોત્રી લખી નાખો, હું જરીક રોઈ નાખું.
બોલો બોલો બોલો. કેસર ચાટી મારે લખવી કંકોતરી, એ લખવી લખવી કાય ધોળા રૂડા ધામ, ગણપતિ દાદાને નો તરવા. કુમ કુમ સાટી મારે લખવી કંકોતરી, લખવી લખવી કાય રાજપરા રૂડા ખોડિયાર માતાને નો તરવા. પ્રથમ શ્રી ગણેશ બેસાડો રે મારા ગણેશ સુંડાળા. ગણેશ સુંડાળા ને મુલોટી પાંદાળા. પરથમ શ્રી ગણેશ બેસાડો રે મારા ગણેશ સુંડાળા. અરે પ્રધાનજી, કંકોત્રી પણ લખી નાખી છે, તો હવે મહારાજાને કહો કે ગોરદેવ જવાની રજા માંગે છે.
ઘડી ખમા બાપુ ને ઘડી ખમા.
બોલો પ્રધાનજી.
દાદા એ કંકોત્રી લખી નાખી, હવે દાદા દાવાની રજા માંગે.
અરે પ્રધાનજી, ગોરદેવને કહો પિંગલગઢ નગરી છે બહુ મોટી, જાન જાડેરી છે, ઉતારાની તૈયારી રાખો.
એ બાપુ, મોટી. ગોરદાદા.
બોલો પ્રધાનજી, બોલો.
પિંગલ નગરી છે બહુ ખોટી, એટલે મોટી કા
ભૂલાઈ ગયું બાપુ, ભૂલાઈ ગયું. આવજો, ટાટા.
જો દાદા, અમારું રજવાડું છે બહુ મોટું, આમ દેખાય. અડધા તો આવ્યા ને હજી આમાં બધા આવશે. આ છેલ્લે બેઠા ની બધા બબ્બે લાડવા વાળા.
ભલે ભલે,
બરોબર. લાડવા કોણ બનાવશે?
તમારે ખાવાનું કામ છે ને, તમારે ઈ ક્યાં પૂછવાનું?
એમાં પૂછવું પડે ને ભાઈ, ગળે સોટી જાય એવું થોડું કરાય.
તો તમે આવજો, આપણે બે બનાવશું.
તમારું હાલે ને ન્યા?
બહુ હાલે.
તો હવે કઈક ઉતારા બુતારાની તૈયારી રાખો. એસી બેસી કુલર બુલર પંખા બંખા જે ફિટ કરાવવો હોય કરાવજો.
ભલે ભલે, વાંધો નહીં.
હા.
એ આજે હરખે રે ઉમંગે ગોરદેવ સાલિયા રે. એ આજે હરખે ઉમંગે ગોરદેવ સાલિયા રે.